નમસ્કાર દોસ્તો, આજનો આપણો ટોપિક છે અર્થશાસ્ત્રમાં વૃદ્ધિ એટલે શું? તો મિત્રો, આપણે વૃદ્ધિ અને વિકાસની બંને શબ્દોને એક જ અર્થમાં આપણી રોજબરોજની ભાષામાં વાપરતા હોઈએ છીએ, પણ અર્થશાસ્ત્રમાં આર્થિક વૃદ્ધિ અને આર્થિક વિકાસ બંને વચ્ચે ગેપ છે, બંનેના અર્થ જુદા જુદા છે. તો મિત્રો, આપણે સમજીએ વૃદ્ધિ એટલે શું? તો અહીં વૃદ્ધિ એટલે વધારા સાથે સંબંધ છે. મિત્રો, યાદ રાખજો, મેન કીવર્ડ છે વધારો. વૃદ્ધિ એટલે વધારો, ઇંગ્લિશમાં આપણે એને કહીએ છીએ પ્રોગ્રેસ. તો અહીં આપણે આર્થિક વૃદ્ધિની બાબતમાં ચર્ચા કરવાની છે. મિત્રો, જ્યારે બીજો વિશ્વયુદ્ધ થયો, બીજો વિશ્વયુદ્ધનો સમયગાળો ઓગણીસો ઓગણચાલીસથી ઓગણીસો ને છેતાલીસના સમયગાળા દરમિયાન બીજા વિશ્વયુદ્ધના ઘણા બધા ખરાબ પરિણામો આવ્યા. મોટાભાગના વિશ્વના મોટાભાગના દેશો પીછેહટ કરી ગયા. મોટાભાગના દેશોમાં ગરીબી, બેરોજગારી, આર્થિક અસમાનતા જેવી સમસ્યાઓ ઊભી થઈ. તો આ સમસ્યાથી બહાર નીકળવા માટે બધા દેશો સાથે મળ્યા. તે વખતે જ યુએન સંગઠનની રચના થઈ અને બધા દેશો ભેગા મળીને પોતપોતાની મદદ કરે, મિત્ર દેશ બને અને આર્થિક વિકાસ કરી અને પોતાના દેશની આર્થિક પરિસ્થિતિ જે છે સુધારવા માટેના પ્રયાસો કરી રહ્યા છે. તો અહીં આપણે વૃદ્ધિ એટલે કે વધારો, હમણાં જ આપણે સમજ્યા કે વૃદ્ધિ એટલે વધારા સાથે સંબંધ છે. પણ અહીં વધારો એટલે શેમાં વધારો થાય છે એ સમજો કે જ્યારે દેશમાં આર્થિક વિકાસના કાર્યક્રમો ચાલુ થાય છે, આર્થિક વિકાસની પ્રક્રિયા ચાલુ થાય છે, ત્યારે એ દેશમાં દેશની રાષ્ટ્રીય આવકમાં વધારો થવા માંડે છે અને માથાદીઠ આવકમાં પણ વધારો થવા માંડે છે. તો અહીં બંનેમાં જોઈ શકો છો કે બંનેમાં વધારો થાય છે, વધારો થવા માંડે છે, તો એને કહી શકાય કે તે દેશની આર્થિક વૃદ્ધિ થઈ રહી છે. હવે આ શેના લીધે શક્ય બને છે? આ વધારો શેના લીધે શક્ય બને છે? તો એ દેશમાં રહેલા ઉત્પાદનના સાધનો, ઉત્પાદનના સાધનો આપણે જાણીએ છીએ, જમીન, શ્રમ, મૂડી અને નિયોજક. આ જે ઉત્પાદનના સાધનો જે છે એનો પુરવઠો અને એની ગુણવત્તા, મતલબ કે સાધનોના પ્રમાણમાં પણ વધારો થાય છે, સાથે સાથે ગુણવત્તામાં પણ વધારો થાય છે, જેના લીધે રાષ્ટ્રીય આવક અને માથાદીઠ આવકમાં વધારો થાય છે. બરાબર? આ બધાને લીધે જો કોઈ દેશમાં ઉત્પાદનના સાધનોમાં વધારો થાય તો એ દેશના ઉત્પાદનમાં વધારો થાય છે.
સ્વાભાવિક છે કે ઉત્પાદન જે છે ઉત્પાદનના ચાર સાધનો ઉપર આધારિત છે. તો ઉત્પાદનમાં વધારો થાય છે, શેના કારણે થાય છે? તો ઉત્પાદનના સાધનોમાં વધારો થાય છે, ઉત્પાદનના સાધનોની ગુણવત્તામાં વધારો થાય છે. આ બધાને લીધે આ દેશ જે છે એ વધુમાં વધુ લોકોને પુરવઠો પૂરો પાડી શકે છે. મતલબ કે દેશમાં રહેલા લોકોની તમામ ડિમાન્ડ જે છે એ પૂરી કરી શકે છે. એ સિવાય ઉત્પાદનના સાધનોના પુરવઠામાં તો વધારો થાય જ છે, પણ ઉત્પાદનના સાધનોની પ્રાપ્તિ જે છે એમાં ઉત્પાદનના સાધ્યો સાધનોની કાર્યક્ષમતા એટલે કે એબિલિટી, કાર્યક્ષમતા એટલે એબિલિટીમાં પણ વધારો થાય છે. આ બધાને લીધે ખરેખર દેશની રાષ્ટ્રીય આવકમાં વધારો થાય છે અને એના લીધે જ માથાદીઠ આવકમાં સતત વધારો થાય છે. આને જ કહેવાય આર્થિક વૃદ્ધિ. આમ આર્થિક વૃદ્ધિ જે છે એ પરિમાણાત્મક પરિવર્તન છે. મતલબ કે આર્થિક વૃદ્ધિમાં ઉદ્યોગોની સંખ્યામાં, ઉદ્યોગોમાં થતો ઉત્પાદનમાં, ઉદ્યોગોમાં વપરાતા ઉત્પાદનના સાધનોમાં, આ તમામમાં વધારો થાય છે. તો આ પરિમાણાત્મક શબ્દ જ એના માટે છે, જેને ઇંગ્લિશમાં આપણે કહીએ છીએ ક્વોન્ટિટેટિવ. એ સિવાય આપણે જોઈએ તો આર્થિક વૃદ્ધિ એ વધુ ઉત્પાદન, કાચી રાષ્ટ્રીય પેદાશમાં દર વર્ષે સતત વધારો છે. એટલે ઉત્પાદનમાં વધારો થાય છે અને સાથે સાથે રાષ્ટ્રીય પેદાશમાં એટલે કે જીડીપી એમાં દર વર્ષે થતો વધારો દર્શાવે છે, જેના લીધે જ દેશની આર્થિક સ્થિતિ જે છે એ સુધરે છે અને તે દ્વારા જ દેશની આર્થિક સ્થિતિને પણ આપણે જાણી શકીએ છીએ. બે દેશો વચ્ચે આર્થિક સ્થિતિની તુલના કરવા માટે આર્થિક વૃદ્ધિના ખ્યાલનો ઉપયોગ કરવામાં આવે છે. જો કોઈ દેશ જો કોઈ પણ બે દેશ વચ્ચે આપણે તુલના કરવી છે કે કયો દેશ પ્રગતિ કરી રહ્યો છે, તો એ આપણે આર્થિક વૃદ્ધિ દ્વારા જ જાણી શકીએ છીએ. હવે આપણે આર્થિક વૃદ્ધિની વ્યાખ્યા સમજીએ. તો અહીં આર્થિક વૃદ્ધિની પહેલી વ્યાખ્યા એ છે કે આર્થિક વૃદ્ધિ એટલે રાષ્ટ્રીય આવકનો વૃદ્ધિ દર. એકદમ સિમ્પલ છે, એક જ શબ્દમાં તમે વ્યાખ્યા યાદ રાખી શકો છો કે રાષ્ટ્રની આવકમાં વધારો થાય અને એનો વૃદ્ધિ દર એટલે કે ટકાવારી દર, દેશની રાષ્ટ્રીય આવકનો ટકાવારી દર દર વખતે વધતો હોય તો કહી શકાય કે એ દેશની આર્થિક વૃદ્ધિ થઈ રહી છે. બીજા શબ્દોમાં કહીએ અથવા વસ્તુઓ અને સેવાઓ આ બંનેના ઉત્પાદનમાં વધારો થાય છે. ઉત્પાદનમાં વધારો એટલે રાષ્ટ્રીય આવકમાં વધારો. ધોરણ અગિયારમાં તમે શીખી ગયા કે રાષ્ટ્રીય આવક બરાબર ઉત્પાદન, મતલબ કોઈ પણ દેશના ઉત્પાદનમાં વધારો થતો હોય તો એ ઉત્પાદન છે એ નાણાંના નાણાકીય મૂલ્યમાં કન્વર્ટ થાય છે અને જેના લીધે દેશની રાષ્ટ્રીય આવકમાં પણ વધારો થાય છે. બીજી વ્યાખ્યા જોઈએ તો આ જે વધારો થયો દેશની રાષ્ટ્રીય આવકમાં અને ઉત્પાદનમાં વધારો થાય છે, તો ઉત્પાદનમાં વધારા થવાને લીધે દેશમાં રહેલી પ્રજાને અલગ અલગ વૈવિધ્યપૂર્ણ વેરાયટી વાળી તમામ આર્થિક ચીજવસ્તુઓ એને મળતી થઈ જાય છે. મતલબ કે એ બધી ચીજવસ્તુઓનો પુરવઠો પૂરો પાડવાની દેશની શક્તિ જે છે એમાં પણ સમયના લાંબા ગાળામાં સતત અને સતત વધારો થવા માંડે છે, જેને પણ આપણે આર્થિક વૃદ્ધિ કહી શકીએ છીએ. અને આ અર્થ છે સાયમન કુઝનેટ્સ. તો અહીં બે વ્યાખ્યાઓ છે. એક હેન્સને આપેલી વ્યાખ્યા, તો જે બહુ સરળ છે, આર્થિક વૃદ્ધિ એટલે રાષ્ટ્રીય આવકનો વૃદ્ધિ દર. જ્યારે સાયમન કુઝનેટ્સે આપેલી વ્યાખ્યા આ પ્રમાણે છે કે લોકોને, પ્રજાને, દાખલા તરીકે આપણે ભારતની વાત કરીએ તો ભારતમાં રહેલ તમામ પ્રજાને સારામાં સારી, નવામાં નવી, દર વખતે નવી નવી વસ્તુઓ મળતી થાય છે, વેરાયટી મળતી થાય અને એ બધી વસ્તુઓ પૂરો પાડવાની દેશની જે શક્તિ જે છે એના લાંબા એ શક્તિમાં લાંબા ગાળા સુધી સતત અને સતત વધારો થયા રાખતો હોય તો એને પણ આપણે આર્થિક વૃદ્ધિ કહીએ છીએ. તો મિત્રો, તમને આ આર્થિક વૃદ્ધિ જે છે એનો અર્થ બરોબર રીતે સમજાનો હશે. જો તમને વિડીયો ગમ્યો હોય તો ચેનલને લાઈક કરજો અને વધુમાં વધુ શેર કરજો. Thank you very much.